પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળા ખાતે ત્રણસો વિદ્યાર્થીઓ ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરે છે. ગામના બાળકોને સારું શિક્ષણ ન મળતું હોય, જેને લઈને ગામ લોકો દ્વારા શાળાને તાળાબંધી કરી આચાર્યની બદલી કરવાની ગામ લોકો માંગ કરી રહ્યા છે. લોકોના જણાવ્યા મુજબ, આચાર્યના કારણે સારું શિક્ષણ વિદ્યાર્થીઓને ન મળતું હોય, શાળાનો વિકાસ ન થતો હોય, શાળાના નવા રૂમો ન બનતા હોય, જેને લઈ ત્રણસો વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમાં હોય, ત્યારે પ્રેમનગર ગામ ખાતે શાળાને ગામ લોકો દ્વારા શાળા ખાતે તાળાબંધી કરવામાં આવી. પ્રેમનગર ગામે આવેલ સરકારી પ્રાથમિક શાળાને ગ્રામજનોએ કરી તાળાબંધી. શાળાના મહિલા આચાર્યની મનમાની તેમજ શાળાનું શિક્ષણ કથળેલું હોવાનો ગ્રામજનોએ લગાવ્યા આક્ષેપ. શાળાના મહિલા આચાર્ય ગ્રામજનોને ખોટા કેસમાં ફસાવી દેવાની આપે છે ધમકીઓ. ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી પોતાના બાળકોને શાળામાં ન મોકલવા કર્યો નિર્ધાર. જ્યારે સુધી શાળાના આચાર્યની બદલી કરવામાં ન આવે ત્યાં સુધી બાળકોને શાળામાં ન મોકલવા ગ્રામજનો થયા મક્કમ. ગ્રામજનોએ શાળા બહાર બાળકો સાથે કર્યા સૂત્રોચ્ચાર. વિદ્યાર્થી અને વાલીઓએ કરી શાળાને તાળાબંધી. પ્રેમનગર પ્રાથમિક શાળાને કરી તાળાબંધી. મેદાન, ઓરડાનો અભાવ, ટ્રાન્સપોર્ટની સુવિધા સહિત વિવિધ પ્રશ્નો સાથે શાળાને કરી તાળાબંધી. શાળાના આચાર્ય વાલીઓની રજૂઆત સાંભળતા નથી તેમજ ગેરવર્તનનો વાલીઓનો આરોપ. પ્રેમનગર પ્રાથમિક શાળામાં ક્યારે પણ કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ નથી કરાતો તેમજ ક્યારે પણ વિદ્યાર્થીઓને પ્રવાસે નથી લઈ જવાતા. પ્રાથમિક શાળાની શિક્ષણની સ્થિતિ કથળી રહી છે. જ્યાં સુધી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી શાળાને તાળાબંધી રાખીશું તેમજ બાળકો શિક્ષણ કાર્યથી અળગા રાખીશું.
અને મારા ગામમાં આચાર્ય બેન વારંવાર ધમકીઓ આપે છે, અંદર શાળામાં કોઈ આવવું નહીં, આવી બધી. અને અમારા શિક્ષણના પ્રશ્નો છે, પ્રવાસમાં નથી કોઈ ગોઠવતા કાંઈ. પછી શાળા આખી મેદાન આઠ સાત આઠ વર્ષથી પડી છે, કોઈ ધ્યાન આપતું નથી. આવા ઘણા પ્રશ્નો છે. ટ્રાન્સપોર્ટ માટે અમે ખૂબ પ્રયત્નો કર્યા, ખૂબ અરજીઓ કરી, પણ બેન કોઈ ધ્યાન આપતા નથી આ બાબતે, કે સરકાર પણ કાંઈ ધ્યાન આપતી નથી.
શિક્ષકો પણ રાજીનામું મૂકી મૂકીને જતા રહ્યા.
ગામમાં હમ શિક્ષકો રાજીનામા મૂકી મૂકીને જતા રહ્યા, પણ ગામનો કોઈ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી.
ચાર ચાર પાંચ શિક્ષકો રાજીનામું મૂકીને જતા રહ્યા આવી રીતે. અને અમે અરજીઓ આવી ઘણી બધી કરેલી છે.
અને આ અરજીઓ આખું ગામ કરી રહ્યું છે, આખું ગામ આ બધા યુવાનો ભેગા જ છે કે આમાં અમે રાજી છીએ, કેમ કે કોઈ નિરાકરણ આવતું નથી, શિક્ષણ વધતું નથી.
જો
આજ સુધી ગામનો કોઈ યુવાન કે કોઈ વ્યક્તિ સરકારી નોકરીમાં નથી ગયો.
બહુ વખત બેનને રજૂઆતો કરી છે કે આઠથી નવ વર્ષથી આ સ્કૂલના ઓરડાઓ પાડી નાખવામાં આવ્યા છે અને બેનને બહુ રજૂઆતો કરી, બેને આજ દિવસ સુધી સાંભળ્યું નથી. પછી ત્રણ કિલોમીટરથી બાળકો ચાલતા આવે છે. ગવર્મેન્ટનો નિયમ છે કે ત્રણ કિલોમીટર દૂરથી બાળક ચાલતું આવે એને ટ્રાન્સપોર્ટ સ્ટેશનની સુવિધા ગવર્મેન્ટે કરેલી છે. બહુ વખત કીધું બેન એ પણ નથી કરતા. આઠથી નવ વર્ષથી બે સ્કૂલની અંદર કોઈ પણ પ્રવાસનું આયોજન નથી થયું કે કોઈ પણ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં નથી આવ્યા.
અને ક્યાં ક્યારે કોઈ વાલી બેનને રજૂઆતો કરવામાં જાય તો ખોટી ધમકીઓ આપીને એમને જેલમાં ફસાઈ નાખવાની બેન ધમકીઓ આપે છે. આવું બહુ વખત કીધું, પણ બેન આજ દિવસ સુધી આ પ્રશ્નોનું કોઈ નિરાકરણ આવતું નથી.
શું માંગ શું છે તમારી?
અમારું માંગ એ જ છે કે જ્યાં સુધી આ પ્રશ્નનું સોલ્યુશન નહીં થાય ત્યાં સુધી તાળાબંધી અમે કરી છે એ તાળું ખોલવાના નથી. એ ચાહે કોઈ પણ થઈ જાય, ચાહે બેનને હમણાં જેલમાં પૂરા હોય કે ચાહે જે પણ અમારે કરવું પડે, એ બધી હદ સુધી અમે જે પણ કરવું પડે એના માટે તૈયાર છે.
આજે અમે પ્રેમનગર શાળામાં શિક્ષણ બાળકોને સારું ના મળવાના કારણે અમે આજે બધે ગ્રામજનોએ સાથે મળી અને નિર્ણય કર્યો કે તાળાબંધી જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે તાળાબંધી બંધ રાખીશું. અને શિક્ષણ હાવ પ્રેમનગર ખાતે કથળેલું છે અને કોઈ વિકાસ નથી. શાળાઓના ઓરડાનું છોકરા ઠંડીના કારણે ખૂબ બીમાર થાય છે. આ ગામની કોઈ પરિસ્થિતિ કથળે છે, શાળાનું કોઈ સારું શિક્ષણ નથી. આચાર્યશ્રીને વારંવાર અમે રજૂઆત કરતા પણ રજૂઆત કોઈ ધ્યાનમાં લેવામાં આવતી નથી, એટલે અમે ઉપર તમામને જાણ કરીએ છીએ ગ્રામજનો તરીકે.
Bureau report Anil Ramanuj, Radhanpur.